Vav Tharad જિલ્લામાં દારૂ તથા જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને નેસ્ત નાબૂદ કરવા પોલીસ તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. સરહદી રેન્જ કચ્છ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કરોડિયા તથા Vav Tharad જિલ્લાના પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયાની સૂચના અનુસાર દારૂ વિરોધી ઝુંબેશને વધુ અસરકારક બનાવવામાં આવી છે. આ અભિયાન અનુસંધાને Tharad વિભાગના નાયબ પોલીસ અધિક્ષક એસ.એમ. વારોતરિયાના માર્ગદર્શન હેઠળ માવસરી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ.કે. દેસાઈ તથા તેમના સ્ટાફ દ્વારા નોંધપાત્ર સફળતા પ્રાપ્ત કરવામાં આવી છે. તારીખ 22/12/2025ના રોજ માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે દૈયપ સીમ વિસ્તારમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસે બાતમી મુજબ તપાસ કરતા એક બ્રેઝા કાર DL 9 CAP 9251ને અટકાવી તપાસ કરી હતી. તપાસ દરમિયાન કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા બિયરની ટીન બોટલ નંગ 912, જેની કિંમત રૂપિયા 2,22,864 થાય છે, તેવો ગેરકાયદેસર દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ઉપરાંત બ્રેઝા કારની કિંમત 5 લાખ ગણાતા કુલ મળીને 7,22,864નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. કાર ચલાવનાર શખ્સ પોતાનું નામ જગદીશ ઉર્ફે જોગારામ મહાદેવરામ, જાતે રબારી, દેવાસી, ઉંમર વર્ષ 20, રહે રડવા, તાલુકો સેડવા, જિલ્લો બાડમેર, રાજસ્થાન હોવાનું જણાવ્યું હતું. જ્યારે આ ગુનામાં સંડોવાયેલા બીજા નાસી ગયેલા ઈસમ અંગે પૂછપરછ કરતા તેનું નામ રૂડારામ ભોપારામ રબારી, દેવાસી, રહે અંબાવા, તાલુકો સેડવા, જિલ્લો બાડમેર, રાજસ્થાન હોવાનું બહાર આવ્યું છે. પોલીસ દ્વારા બંને આરોપીઓ સામે ગુજરાત પ્રોહિબિશન એક્ટ કલમ 65A, 116(2), 98(2) તથા ભારતીય ન્યાય સંહિતા કલમ 65A, 116(2), 98(2), 81 મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. માવસરી પોલીસની આ કાર્યવાહીથી સરહદી વિસ્તારમાં દારૂની હેરાફેરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે.